टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. તમને અસર કરતા સમાચારનું અમે સરળ ભાષામાં સચોટ રીતે કરીશું છણાવટ. આ એનાલિસિસ થ્રી સિક્સટી ડિગ્રી હશે, જેનાથી મહત્વના મુદ્દાઓને લગતા દરેક સવાલ પર હવે મુકાશે ફૂલ સ્ટોપ. આજે અમે તમારી સમક્ષ કાશ્મીર ફાઇલ્સ ખોલીશું. કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા પછી જમ્મુ કાશ્મીરમાં પહેલી વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે. કાશ્મીરના લોકોની ક્લિયર ચોઇસ જાણવા માટે દેશ આતુર છે. આખરે જમ્મુ કાશ્મીરની જનતાએ વિકાસ કે વિનાશમાંથી કોઈ એકની પસંદગી કરવાની છે, કેમ કે ઇસ્લામિક આતંકવાદી સંગઠન જમાતે ઇસ્લામી પણ એક રીતે ચૂંટણીના મેદાનમાં છે. ત્રણસો સિત્તેરની વાપસીની ડિમાન્ડ કરનારાઓ પણ ચૂંટણી લડી રહ્યા છે. એ જોતા આ ચૂંટણીમાં કલમ ત્રણસો સિત્તેરની વાપસી એક મુદ્દો હોવાનું જણાય છે. જો કે જમ્મુ કાશ્મીરની ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ અમે તમને વિસ્તારથી જણાવીશું. જમ્મુ કાશ્મીર વધુ એક વખત યુદ્ધ માટે સજ્જ થઈ ગયું છે. યુદ્ધ તો પહેલાં પણ ચાલતું હતું, જોકે પહેલાં અને અત્યારના યુદ્ધ વચ્ચે મોટો ફરક છે. જમ્મુ કાશ્મીરમાં લગભગ ત્રણ દશક સુધી ચૂંટણીઓના સમયે એક સાથે અનેક ઘટનાઓ બનતી હતી, જેમ કે આતંકવાદી હુમલા કરતા હતા, જ્યારે આતંક અલગાવવાદીઓ ચૂંટણીના બહિષ્કારની હાકલ કરતા હતા. એટલું નહીં, ઉમેદવારો પર હુમલા કરવામાં આવતા હતા. આતંકવાદીઓ ખુલ્લેઆમ જાહેર દિવાલો પર ધમકી આપતા પોસ્ટર્સ લગાડતા હતા. ચૂંટણીઓના સમયે અત્યંત ભયનો માહોલ જોવા મળતો હતો. એક રીતે આતંકવાદીઓ અને અલગાવવાદીઓ જ ચૂંટણીનું પરિણામ નક્કી કરતા હતા. હવે સ્થિતિ બદલાઈ છે. પાકિસ્તાનની વકીલાત કરનારા તેમજ અલગાવવાદીઓ અત્યારે લોકતાંત્રિક બન્યા છે. પહેલા બુલેટ્સ એટલે કે ગોળીઓથી ધડબડાટી બોલાતી હતી, હવે બેલેટ પેપર એટલે કે મતપત્રથી જંગ લડવામાં આવી રહ્યો છે. પહેલા પથ્થરમારો કરવામાં આવતો હતો, હવે શબ્દોનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. પહેલા જમ્મુ કાશ્મીરની જમીન પર લોહી વહાવવામાં આવતું હતું, પરંતુ હવે અહીં વિકાસના ફૂલો ખીલી રહ્યા છે. કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા પછી જમ્મુ કાશ્મીરમાં પહેલી વખત વિધાનસભાની ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં આતંકવાદની વકીલાત કરનારાઓએ લોકતાંત્રિક રીત અપનાવવી પડે છે, એટલે કે ચૂંટણી લડવી પડે છે. અલબત્ત તેમની માનસિકતા બદલાઈ નથી. આ લોકો પહેલા પણ જન્મ જમ્મુ કાશ્મીરના લોકોને ગેરમાર્ગે દોરતા હતા અને આજે પણ એ જ કામ કરે છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ કલમ ત્રણસો સિત્તેરનો મુદ્દો આવા લોકોના નિવેદનો છે.
તેઓ કલમ ત્રણસો સિત્તેરને એક મોટો મુદ્દો બનાવી રહ્યા છે. આ મુદ્દાને સમજતા પહેલા આ ચૂંટણીના જંગની છાવણીઓમાં કોણ કઈ બાજુએ છે એ પણ સમજવું જરૂરી છે. બીજેપી એકલી લડાઈ લડી રહી છે. એ જ રીતે મહેબૂબા મુફ્તીની પીડીપીએ પણ એકલા ચલોની નીતિ અપનાવી છે, જ્યારે કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સે ચૂંટણી પહેલાં જ ગઠબંધન રચ્યું છે. હવે ચૂંટણી પહેલાં જ્યારે પણ કોઈ પણ પક્ષો ગઠબંધન કરે તો તેઓ સૌથી પહેલાં કોમન મિનિમમ પ્રોગ્રામ તૈયાર કરતા હોય છે, એટલે કે ગઠબંધનમાં સામેલ તમામ પક્ષો એક કોમન એજન્ડા નક્કી કરતા હોય છે. એ જ એજન્ડાને લઈને તેઓ ચૂંટણી લડતા હોય છે. એટલે કે ગઠબંધનમાં સામેલ એક પક્ષ કોઈ મુદ્દો ઉઠાવે તો સાથી પક્ષને એ મામલો સંમતિ હોવાનું માની શકાય છે. એટલું જ નેશનલ કોન્ફરન્સે કલમ ત્રણસો સિત્તેરની વાપસીનો મુદ્દો ઉઠાવ્યો છે, તો એમાં કોંગ્રેસનું સમર્થન હોવાનું માની શકાય છે. એટલે કે કલમ ત્રણસો સિત્તેર ફરી લાગુ થાય એમ કોંગ્રેસ ઈચ્છતી હશે. આ મુદ્દાને સમજવા માટે જમ્મુ કાશ્મીરની રાજકીય સ્થિતિ પણ સમજવી પડે. જો તમે માનતા હો કે જમ્મુ કાશ્મીરમાં બીજેપીનું કમળ કરમાઈ જ જશે તો તમે ભૂલ કરી રહ્યા છો. બલકે અત્યારે પીડીપી, કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સના નેતાઓને પણ પોતાની જીત પર ભરોસો નથી. જમ્મુ કાશ્મીરની ચૂંટણીમાં પહેલી વખત આ નેતાઓને ડર લાગી રહ્યો છે. આ જ કારણે નેશનલ કોન્ફરન્સના નેતા ઓમર અબ્દુલ્લા અને જમ્મુ કાશ્મીર પીપલ્સ કોન્ફરન્સના નેતા સજ્જાદ લોન અનેક બેઠકો પરથી ચૂંટણી લડી રહ્યા છે. તેમને પોતાની જીત પર જ પૂરેપૂરો વિશ્વાસ નથી. એનું કારણ એ છે કે છેલ્લા દસ વર્ષમાં જમ્મુ કાશ્મીરની વિકાસગાથા તેમની આંખો સમક્ષ છે. તેઓ જમ્મુ કાશ્મીરના લોકોના મિજાજ પણ સમજી ગયા છે. આ જ કારણે તેઓ ડરી ગયા છે, જેના લીધે જ આખરે તેમણે કલમ ત્રણસો સિત્તેરની વાપસીનો મુદ્દો ઉઠાવ્યો છે. બીજેપી તરફથી સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં આ કલમ ફરીથી લાગુ કરવામાં નહીં આવે. તમે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને સાંભળો.
एन सी का एजेंडा मैंने पढ़ा है और एन सी के एजेंडे को कांग्रेस का मौन समर्थन भी मैंने देखा है, मगर मैं आज आप सभी पत्रकार भाइयों के माध्यम से पूरे देश को स्पष्ट कर देना चाहता हूं, धारा तीन सौ सत्तर इतिहास बन चुकी है, वो कभी लौटकर नहीं आने सकती, हम आने भी नहीं, क्योंकि धारा तीन सौ सत्तर ही वो कड़ी थी जो कश्मीर के अंदर युवाओं को हाथ में हथियार और पत्थर पकड़ाती थी। अलगाववाद की विचारधारा ही युवाओं को विकास की जगह आतंकवाद के रास्ते पर शिफ्ट करती थी।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે નેશનલ કોન્ફરન્સે કલમ ત્રણસો સિત્તેરને ફરીથી લાગુ કરવાની વાત કહી છે, જેને કોંગ્રેસે મૂક સમર્થન આપ્યું છે.
અમે તમને પહેલાં જ કહ્યું હતું કે જ્યારે પણ કોઈ પણ પક્ષો ચૂંટણી પહેલાં ગઠબંધન રચે ત્યારે કોમન એજન્ડા તૈયાર કરે. હવે નેશનલ કોન્ફરન્સ કલમ ત્રણસો સિત્તેરને ફરીથી લાગુ કરવાની વાત કરી રહી છે, ત્યારે સવાલ એ છે કે કોંગ્રેસ પણ એને સમર્થન આપે છે? અમિત શાહ આ જ વાત કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના કોંગ્રેસના નેતાઓ કેવી રમત રમે છે એ અમે તમને જણાવીશું. કોંગ્રેસના સ્થાનિક નેતાઓ કાશ્મીરમાં જાય તો તેઓ કહે છે કે કલમ ત્રણસો સિત્તેર પાછી લાવવામાં આવશે. બાદમાં એ જ નેતાઓ જમ્મુમાં જાય તો તેઓ કહે છે કે કલમ ત્રણસો સિત્તેર પાછી લાવવામાં નહીં આવે. કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓએ આ મામલે તેમની બોલતી બંધ રાખી છે. એટલે કોંગ્રેસ જુદા જુદા પ્રદેશમાં જુદી જુદી ગેમ રમી રહી હોવાનું લાગી રહ્યું છે. એટલે કે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોય એમ સ્પષ્ટ જણાય છે. લોકોને બીજી પણ એક રીતે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે. રાહુલ ગાંધી સહિતના કોંગ્રેસના નેતાઓ જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગણી કરી રહ્યા છે. એક રીતે ઓબીસી માટે કોટા વધારવાની વાત કરી રહ્યા છે. બીજેપી અનામતની વિરુદ્ધ હોવાનો આરોપ મૂકી રહ્યા છે. જો કે કલમ ત્રણસો સિત્તેરની વાપસીને મુખ સમર્થન આપીને કોંગ્રેસના નેતાઓએ અનામતની વિરુદ્ધમાં સ્ટેન્ડ અપનાવ્યું છે. કેમ કે કલમ ત્રણસો સિત્તેરના કારણે જમ્મુ કાશ્મીરમાં અનામત શક્ય નહોતું. મહિલાઓ, દલિતો અને આદિવાસીઓને અન્યાય જ થતો હતો. એટલે અનામતના મામલે કોંગ્રેસના ડબલ સ્ટાન્ડર્ડનો અહીં ખુલાસો થાય છે. ડબલ સ્ટાન્ડર્ડની વાત છે તો નેશનલ કોન્ફરન્સના નેતાઓના દમનો પણ અહીં ખુલાસો થયો છે. નેશનલ કોન્ફરન્સના નેતાઓ જમ્મુ કાશ્મીરના લોકોને ખોટું વચન આપે છે કે તેઓ કલમ ત્રણસો સિત્તેરનો ફરી અમલ કરશે. આ કલમને નાબૂદ કરતું બિલ સંસદના બંને ગૃહોમાંથી પસાર થઈ ચૂક્યું છે. એટલે જ નહીં, એના પર રાષ્ટ્રપતિની મંજૂરીની મોહર પણ લાગી ચૂકી છે. સુપ્રીમ કોર્ટનું પણ સમર્થન મળી ચૂક્યું છે. સવાલ એ છે કે આવી સ્થિતિમાં કેવી રીતે કલમ ત્રણસો સિત્તેરની વાપસી થાય? નેશનલ કોન્ફરન્સના નેતા ફારૂક અબ્દુલ્લાએ પણ આ વાતનો સ્વીકાર કર્યો છે. તેમણે જ સ્વીકાર્યું કે કલમ ત્રણસો સિત્તેરની વાપસીમાં સો વર્ષ લાગી શકે છે. કેન્દ્રીય સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ પણ વિશ્વાસ સાથે કહે છે કે કલમ ત્રણસો સિત્તેરની વાપસી શક્ય નથી. તમે તેમને પણ સાંભળો.
और ये लोग कहते हैं हम फिर से तीन सौ सत्तर को बहाल करेंगे। बहनों भाइयों, यहां पर पांच सालों में आपको जानकर खुशी होगी, शायद आंकड़ों की जानकारी आपको नहीं होगी, चालीस हजार की भर्तियां हम लोगों ने की है, चालीस हजार की भर्तियां की हैं। और हमारा एक बगल में पाक अधिकृत कश्मीर है, पीओके। क्या बतलाऊं मैं पीओके के बारे में?
बहनों भाइयों, यहां भी सरकार बनाइए। यहां के विकास को देखकर पीओके के लोग कहेंगे कि अब हम पाकिस्तान के साथ नहीं रहना चाहते, हम भारत के साथ जाना चाहते हैं।
જમ્મુ કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની વાપસીની વાત કરવામાં આવી રહી છે, પરંતુ એવી તો શક્યતા જ નથી. પરંતુ રાજનાથસિંહ અનુસાર પીઓકે ભારતનો ભાગ બને એવી શક્યતા જરૂર છે. નેશનલ કોન્ફરન્સના નેતાઓ કલમ ત્રણસો સિત્તેરની વાત કરે છે. જો કે જમ્મુ કાશ્મીરની જનતાનો કેવો મિજાજ છે એ અમે તમને જણાવીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. કલમ ત્રણસો સિત્તેરનું ભૂત ફરી ધૂણવા લાગ્યું છે, જેનું કારણ એ છે કે નેશનલ કોન્ફરન્સે એના ઘોષણાપત્રમાં જ કલમ ત્રણસો સિત્તેરની વાપસીનું વચન આપ્યું છે. જમ્મુ કાશ્મીરમાં મોટાભાગના લોકોને એનાથી કોઈ ફરક જ પડતો નથી. જમ્મુ કાશ્મીરના રાજકીય પંડિતો અને ચૂંટણીના વિશ્લેષકો અનુસાર અત્યારની ચૂંટણીમાં કલમ ત્રણસો સિત્તેર કોઈ મુદ્દો જ નથી. લોકસભાની ચૂંટણીના પરિણામોથી પણ એનો ખ્યાલ આવે છે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી માટેના મતદાનમાં બીજેપીનો સૌથી વધુ ચોવીસ પોઈન્ટ છત્રીસ ટકા હિસ્સો હતો. નેશનલ કોન્ફરન્સનો હિસ્સો બાવીસ પોઈન્ટ ત્રીસ ટકા હતો. પીડીપીનો વોટ શેર માત્ર આઠ પોઈન્ટ અડતાલીસ ટકા હતો. નેશનલ કોન્ફરન્સ અને બીજેપી બંને બબ્બે બેઠકો જીતી હતી. મતદાનની પેટર્ન એ જ પ્રકારની રહેશે તો નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસના ગઠબંધન અને બીજેપીની વચ્ચે જોરદાર ટક્કર થશે. નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસના ગઠબંધન દ્વારા જમ્મુ કાશ્મીરના લોકોને ગેરમાર્ગે દોરવા માટે અનેક કોશિશ કરવામાં આવી રહી હોવાનો બીજેપી આરોપ લગાવી રહી છે. નેશનલ કોન્ફરન્સ કલમ દ્વારા કલમ ત્રણસો સિત્તેરની વાપસીની વાતો કરી રહી છે. બીજી તરફ એના સપોર્ટમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી નિવેદનો આપતા રહે છે. કલમ ત્રણસો સિત્તેરમાં જોગવાઈ હતી કે બીજા રાજ્યોના લોકો જમ્મુ કાશ્મીરમાં પ્રોપર્ટી ન ખરીદી શકે, એટલે કે આ કલમ ઘડવાનો એક હેતુ એ હતો કે બીજા રાજ્યોના લોકો જમ્મુ કાશ્મીરમાં પ્રોપર્ટી ન ખરીદી શકે. હવે એવી જ વિચારસરણી રાહુલ ગાંધીમાં છે. રાહુલે તાજેતરમાં જમ્મુ કાશ્મીરની ધરતી પરથી કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરના લોકો પાસેથી જમીન ખરીદીને આઉટસાઇડર્સને વેચવામાં આવી રહી છે. એટલે જ એક રીતે રાહુલ ગાંધી કલમ ત્રણસો સિત્તેરની વાપસી માટે જમીન તૈયાર કરી રહ્યા હોય એમ જણાય છે. જોકે જમ્મુ કાશ્મીરમાં મોટાભાગના લોકો માટે કલમ ત્રણસો સિત્તેર કોઈ મુદ્દો જ નથી. આ પ્રદેશના લોકોએ દશકાઓ સુધી આતંકવાદ અને હિંસા જોઈ છે. વિકાસથી તેઓ વંચિત જ રહ્યા હતા. હવે આતંકવાદી ગતિવિધિઓના કારણે પંચાયત અને નગર નિગમોની ચૂંટણી પણ નહોતી થતી. ભારતમાં અનેક યોજનાઓના લાભો પંચાયતો અને નગર નિગમ દ્વારા જ આપવામાં આવે છે. જોકે પંચાયતો અને નગર નિગમોની જ રચના થાય તો સરકારી યોજનાઓનો લાભો ન જ મળે, જેના કારણે જ જમ્મુ કાશ્મીરના લોકો વિકાસથી વંચિત રહી ગયા હતા.
આ રાજ્યમાં છેલ્લા દસ વર્ષમાં સ્થિતિ બદલાઈ છે. ટેરરિઝમ ઘટ્યું છે, પરંતુ ટુરિઝમ વધ્યું છે. છેલ્લા બેથી ત્રણ વર્ષમાં બે કરોડ પ્રવાસીઓ કાશ્મીરની મુલાકાત લઈ ચૂક્યા છે. પીએમ મોદી જમ્મુ કાશ્મીરમાં શાંતિ સ્થાપવા માટે ખૂબ જ પ્રતિબદ્ધ હોવાનો બીજેપી દાવો કરી રહી છે. એટલે તો પીએમ બન્યા બાદ નરેન્દ્ર મોદીએ જમ્મુ કાશ્મીરની વીસથી વધુ વખત મુલાકાત લીધી છે. જમ્મુ કાશ્મીરમાં રસ્તાઓ, રેલવે બ્રિજ અને ટનલ જેવી માળખાગત સુવિધાઓ વિકસાવવા પર ખૂબ જ ભાર મૂકવામાં આવી રહ્યો છે. અહીં નવી શિક્ષણ સંસ્થાઓ શરૂ થઈ રહી છે. ખેતી અને એને સંબંધિત વ્યવસાયોના વિકાસ માટે અઢારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. વિકાસના ફળ મળવાના કારણે જ તો જમ્મુ કાશ્મીરના લોકોનું મન બદલાઈ શકે છે. આવા ડરના કારણે ઓમર અબ્દુલ્લા અને સજ્જાદ લોન અનેક બેઠકો પરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદનું પ્રમાણ ઘટ્યું છે. ખાસ કરીને કાશ્મીરની ખીણમાં આતંકવાદ પર ઘણા ખરા અંશે નિયંત્રણ મેળવી લેવાયું છે. હવે દેશની બોર્ડર પર રહેલા જવાનોને ઘૂસણખોરોને ઠાર મારવા માટે કોઈ જ પરમિશન લેવાની જરૂર નથી. આતંકવાદીઓ સામે એક્શન લેવા માટે છૂટો દોર આપવામાં આવ્યો છે, જેના કારણે જ કાશ્મીરમાં આતંકવાદી હુમલાઓનું પ્રમાણ ઘટ્યું છે. જમ્મુમાં ચોક્કસ જ આતંકવાદી હુમલા વધ્યા છે, જેના માટે કેટલાક કારણો જવાબદાર છે. જેમ કે ચાર વર્ષ પહેલાં ચીનની સાથે બોર્ડર પર તણાવ હતો. એ સમયે જમ્મુમાંથી મોટી સંખ્યામાં સૈનિકોને બોર્ડર પર મોકલી દેવામાં આવ્યા હતા, જેના કારણે જમ્મુ પ્રદેશમાં સૈનિકોની સંખ્યા ઘટી હતી. આતંકવાદીઓએ એનો સીધો ફાયદો ઉઠાવ્યો હતો. અલબત્ત આપણા બધાને જ આપણી આર્મી પર ભરોસો છે કે કાશ્મીરની જેમ જમ્મુમાં પણ ઇન્ડિયન આર્મી આતંકનો સફાયો બોલાવી દેશે. જો કે એકંદરે શાંતિનો અત્યારે માહોલ છે. જમ્મુ કાશ્મીરના લોકોએ બે સ્થિતિ જોઈ છે. પહેલાં ભારે હિંસા જોઈ અને હવે તેઓ શાંતિનો માહોલ માણે છે. એટલા માટે જ તેઓ ફારૂક અબ્દુલ્લા અને મહેબૂબા મુફ્તીની વાતોથી ગેરમાર્ગે દોરાય એવી શક્યતા નહીવત જણાઈ રહી છે. જમ્મુ કાશ્મીરની જનતા ફારૂક અને મહેબૂબા મુફ્તીના ભ્રષ્ટાચારથી સારી રીતે વાકેફ છે. ફારૂકની વિરુદ્ધ ભ્રષ્ટાચારના અનેક કેસીસ ચાલી રહ્યા છે, જેમ કે જમ્મુ એન્ડ કાશ્મીર ક્રિકેટ એસોસિએશનમાં નાણાકીય ગેરરીતિનો કેસ ચાલે છે. ઈડીએ આ કેસમાં અનેક વખત એમની પૂછપરછ કરી છે. એટલું જ નહીં, ઈડીએ અબ્દુલ્લાની અગિયાર પોઈન્ટ છ્યાસી કરોડની સંપત્તિને પણ ટાંચમાં લીધી છે. એ ઉપરાંત ફારૂકની વિરુદ્ધ બીજા એક કેસ પણ ચાલી રહ્યો છે. ફારૂક બે હજાર એકમાં મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે એક યોજના લાવ્યા હતા. જમ્મુ કાશ્મીરમાં સરકારી જમીન પચાવી પાડનારાઓને કાયદેસરના અધિકારો આપવા માટે આ યોજના લાવવામાં આવી હતી, જેમાં પણ ખૂબ ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ મૂકવામાં આવ્યો. મહેબૂબા મુફ્તીની વિરુદ્ધ પણ ભ્રષ્ટાચારના અનેક આરોપો મૂકવામાં આવ્યા છે. એટલે કે જમ્મુ કાશ્મીરની પ્રજાને સારી રીતે ખ્યાલ આવી ગયો છે કે આ લોકો માત્ર તેમને ગેરમાર્ગે દોરીને જ પોતાની તિજોરી ભરી રહ્યા છે.
જમ્મુ કાશ્મીરના લોકો પીઓકે, બલુચિસ્તાન અને ગિલગિટ બાલ્ટિસ્તાનના લોકોની દુર્દશા પણ જોઈ રહ્યા છે. પીઓકેના લોકો તો ભારતની સાથે જોડાવા ઈચ્છે છે, જેના કારણે સ્વાભાવિક રીતે અલગાવવાદની માનસિકતા પ્રબળ ન રહી હોવાનું જણાઈ રહ્યું છે, જેના કારણે પણ ચૂંટણીમાં ત્રણસો સિત્તેર કલમની વાપસી એક ગંભીર મુદ્દો નથી રહ્યો. કલમ ત્રણસો સિત્તેર વાસ્તવમાં એક ટેમ્પરરી જોગવાઈ હતી, જો કે કેટલાક લોકો એને કાયમી સમજી બેઠા છે. હવે જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણીમાં એક જોખમી જમાત વિશે પણ અમે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. નેશનલ કોન્ફરન્સ કલમ ત્રણસો સિત્તેરની વાપસીની વાતો કરે છે, જ્યારે બીજી તરફ કોંગ્રેસ એને મુખ સમર્થન આપે છે. જો કે જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણીમાં બીજું પણ એક ગ્રુપ એક્ટિવ થઈ ગયું છે. આ ગ્રુપ પણ કલમ ત્રણસો સિત્તેરની વાપસીનું સમર્થન કરે છે. એટલે જ આ જંગમાં નેશનલ કોન્ફરન્સ, કોંગ્રેસ, પીડીપી અને બીજેપી એકલા ખેલાડી નથી, બલકે તેમના સિવાય પણ સિરિયસ ખેલાડીઓ છે. અત્યારે જમ્મુ કાશ્મીરમાં એક રસપ્રદ ઘટનાક્રમ જોવા મળ્યો છે. અહીં જમાતે ઇસ્લામીનો વડો ગુલામ કાદિર વાની ચૂંટણી પ્રક્રિયામાં સામેલ થયો છે. તેણે કહ્યું કે સરકારે જમાત પરનો પ્રતિબંધ હટાવી દેવો જોઈએ અને જમાતના અનુયાયીઓ અને કેડર્સને આ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવવા માટે મંજૂરી આપવી જોઈએ. વાણીએ એમ પણ કહ્યું કે જમાત હંમેશાથી આતંકવાદનો વિરોધ કરે છે અને લોકશાહીને સપોર્ટ આપે છે. આ સંગઠને કુલગામ જિલ્લામાં એક વિશાળ રેલી યોજી હતી. શું આ હકારાત્મક સંકેત છે કે પછી કોઈ હોનારતના આરંભનો સંકેત? સૌથી પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે જમાતે ઇસ્લામી એક પ્રતિબંધિત ઇસ્લામિક આતંકવાદી સંગઠન છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલય બે હજાર ઓગણીસમાં આ સંગઠન પર પ્રતિબંધ મૂક્યો હતો. ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરવામાં આવી ત્યારે જમાતે ઇસ્લામીના અનેક નેતાઓની અટકાયત કરવામાં આવી હતી, કેમ કે સરકારને સારી રીતે ખ્યાલ હતો કે કલમ ત્રણસો સિત્તેરને હટાવવાની વિરુદ્ધમાં આ સંગઠનના નેતાઓ જમ્મુ કાશ્મીરમાં ફરી હિંસા ફેલાવશે. જમાતે ઇસ્લામના નેતાઓ આ ચૂંટણીમાં એક્ટિવ થઈ રહ્યા છે. એક ગંભીર બાબત છે, કેમ કે તેઓ ન ફક્ત ત્રણસો સિત્તેરની વાપસીની માંગણી કરે છે, પરંતુ તેઓ તો પાકિસ્તાનનો ઝંડો લઈને ફરે છે. હવે આ જ સંગઠને અનેક લોકોને અપક્ષ ઉમેદવારો તરીકે ચૂંટણીમાં ઊભા રાખ્યા છે, જેમના માટે આ સંગઠનના નેતાઓ પ્રચાર પણ કરી રહ્યા છે. આ સંગઠનના અનેક નેતાઓ હજી પણ જેલમાં છે અને તેમની કરોડો રૂપિયાની સંપત્તિને પણ જપ્ત કરવામાં આવી છે. આવું ખતરનાક ગ્રુપ અત્યારે પોતાના માણસોને અપક્ષ ઉમેદવારો તરીકે ચૂંટણી લડાવી રહ્યું છે. આ ગ્રુપની પાસે અંદાજે પિસ્તાલીસો કરોડ રૂપિયાની સંપત્તિ હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
જમાત હંમેશાથી પાકિસ્તાનનો જ એજન્ડા આગળ વધારે છે. માત્ર ને માત્ર જમ્મુ કાશ્મીરના યુવાનોને ઉશ્કેરે છે. આ જ ગ્રુપ આતંકવાદીઓ માટે ભંડોળ એકત્ર કરતું હોવાનો પણ આરોપ મૂકવામાં આવ્યો છે. જમ્મુ કાશ્મીરમાં કાશ્મીરી પંડિતોના વિનાશ માટે પણ આ જ ગ્રુપ જવાબદાર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરમાં જમાત સમર્થિત લોકો ચૂંટણી લડી રહ્યા છે, એ ખૂબ જ જોખમી બાબત છે. જમાતે ઇસ્લામી શિક્ષણના નામે જુદા જુદા ટ્રસ્ટ ચલાવે છે. આ ટ્રસ્ટ જુદી જુદી સ્કૂલો ચલાવે છે. જોકે સરકારી જમીન પચાવી પાડીને આ સ્કૂલો ઊભી કરવામાં આવે છે. એટલું જ નહીં, શિક્ષણ પૂરું પાડવાના નામે રૂપિયા કલેક્ટ કરવામાં આવે છે, પરંતુ એ રૂપિયા બાદમાં આતંકવાદી સંગઠનોને પહોંચાડવામાં આવે છે. આ જ કારણે જમ્મુ કાશ્મીર વહીવટીતંત્ર અને નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ આ ગ્રુપના એજ્યુકેશનલ ટ્રસ્ટની સામે સીધા પગલાં ભર્યા હતા. આવા સંગઠનના લોકો અત્યારે અપક્ષ તરીકે વિધાનસભાની ચૂંટણી લડી રહ્યા છે. આ જ કારણે નેશનલ કોન્ફરન્સના નેતાઓ ત્રણસો સિત્તેર કલમ વાપસીનો મુદ્દો ઉઠાવી રહ્યા છે. એટલે કે એક રીતે જમ્મુ કાશ્મીરમાં ભારત વિરુદ્ધ એજન્ડા કોણ સૌથી વધુ સારી રીતે ચલાવી શકે છે એનો જંગ જામતો હોય એમ જણાઈ રહ્યું છે. આવી માનસિકતા સૂચવે છે કે જમ્મુ કાશ્મીરમાં હજી પણ અનેક લોકોની માનસિકતા ભારત વિરોધી છે. સરકારી યોજનાઓ અને સુવિધાઓના લાભના કારણે અનેક લોકોના મન બદલાયા હોઈ શકે છે. આમ છતાં હજી પણ જમ્મુ કાશ્મીરના અનેક લોકોના મનમાં રહેલું ભારત વિરોધી ઝેર સંપૂર્ણપણે નીકળી શક્યું ન હોય એમ જણાઈ રહ્યું છે. એટલે ભારત તરફી અને ભારત વિરોધી એમ બંને માનસિકતા ધરાવતા લોકો અહીં જોવા મળી રહ્યા છે, જેના કારણે જ જમાત સમર્થિત અપક્ષ ઉમેદવારો જીતે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. દેશની લોકશાહી માટે આવી જ ખતરનાક અને જોખમી ઘટના જમ્મુ કાશ્મીરમાં આ પહેલાં પણ બની ચૂકી છે. અમે કાશ્મીરી અલગાવવાદી શેખ અબ્દુલ રાશિદની વાત કરી રહ્યા છીએ. તે અત્યારે જેલમાં છે. લોકસભાની ચૂંટણીમાં રાશિદ જમ્મુ કાશ્મીરના બારામુલાથી ચૂંટાયા હતા. રાશિદની બે હજાર ઓગણીસમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ ધરપકડ કરી હતી. એ જમ્મુ કાશ્મીરમાં વોર અગેન્સ્ટ ઇન્ડિયા નામથી કેમ્પેન ચલાવતો હતો. તેને પાકિસ્તાનથી રૂપિયા મળતા હતા. તે જમ્મુ કાશ્મીરના યુવાનોને ઉશ્કેરતો હતો. જમ્મુ કાશ્મીરમાં બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં વધારે મતદાન થયું હતું. એક રીતે મતદાન ભારતની વિરુદ્ધ થયું, કેમ કે આ વાત માત્ર રશીદની નથી, તેના જેવા કેટલાક લોકો જીત્યા છે, જે ભારત માટે અત્યંત ચિંતાની વાત છે. વિધાનસભાની ચૂંટણીમાં પણ આવી જ સ્થિતિનું પુનરાવર્તન થઈ શકે છે. જમ્મુ કાશ્મીરમાં કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા બાદ આ રાજ્યની ખૂબ જ સારી રીતે સંભાળ લેવામાં આવી છે. ત્યાંના લોકોને વિકાસ માટેની જરૂરિયાતોનો પણ ખ્યાલ રાખવામાં આવ્યો છે. જો કે આઝાદી બાદથી પાકિસ્તાન દ્વારા ત્યાંના લોકોમાં જે ઝેર રેડવામાં આવ્યું છે એની અસરો સંપૂર્ણપણે નાબૂદ થતાં ખાસો સમય લાગશે. જમ્મુ કાશ્મીરની વિધાનસભાની ચૂંટણી એક રીતે લિટમસ ટેસ્ટ રહેશે, જેના પર આખી દુનિયાની નજર રહેશે. સૌથી પહેલાં તો હિંસામુક્ત માહોલમાં આ ચૂંટણીને પાર પાડવાનો પડકાર રહેશે. એ ઉપરાંત આતંકવાદને સમર્થિત ઉમેદવારો વિધાનસભામાં પહોંચી શકે એ પણ અલગ પડકાર રહેશે.
આપણે તો એટલી જ આશા રાખી શકીએ કે જમ્મુ કાશ્મીરના લોકો વિનાશના બદલે વિકાસનો માર્ગ જ પસંદ કરે. ખેર, આજના ફૂલ સ્ટોપમાં આજે આટલું જ. તમામ મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.